સંભળાય છે. એ ભાઈ, આ શું કરો છો અહીંયા?
હા, કાંઈ નહીં, યારું ગડી ગયો, યારું ગોતું.
યારું એ બાજુ ન હોય, આમ આ બાજુમાં હટ, મારી આજની નજર છે, હું આગળ ગોતી આપું તને. મેરે ધામણા મારી દિયા.
ના તો ધામણું હતું ને, હું મેં જોવા દેતો. જિંદા છોકરા માર દીયા સાલે ને.
તારું નામ બોલ.
E O L
એ તારું નામ બોલ ને.
E O L
કેવી શાંતિ છે હે દેશમાં? આવી શાંતિ જ્યારે દેશ આઝાદ થયો ત્યારે હતી.
આગો રે, આગો રે, એટલે આગો રે,
આગો રે, આગો રે, એલા આગો રે.
ભાંભળતો હશે કે નહીં? એ આગો રે,
એલા આ બેરો લાગે.
એટલે આગો રે,
એલા આને મેં કોને એક ઉપાડીને. એલા
આગો રે, એટલે આગો.
એ ભાઈ, આપણે મોટો હાથ મારવાનો છે, ચોરી કરવાની છે. એ ભાઈ, મોટો હાથ મારો, મોટો ચોરી કરવાની છે. કેટલા પૈસા થાય?
એ ભાઈ, એને તું જે પણ કહીશ ને એને કાંઈ એક ભાષામાં નહીં સમજાય. એને એક ભાષામાં સમજાય છે નહીં, એને સમજવા માટે એ એ કાંઈ નહીં સમજી કે તમે.
બેરો છે તો આને સમજાવશે કોણ?
E O L E O L E O E O
sorry તે એમ નામ કીધું તોય હું સમજી લે.
આઈ લ્યો, આ યાર શું કરી દેજો ના, હું તમને બધો ચોરીનો પ્લાન સમજાવી દઈશ.
અંધારી રાતમાં કાળા અક્ષર હુસતા નથી.
E O L
આ ઓલા આપણે જવાનું છે આમાં ચોરી કરવા.
E O L
હાલો, કોઈ નંબર લીધો કે નહીં? આપણો દીધો કે નહીં નંબર?
એ કાળી રાતમાં નંબર ક્યાં ગોતવા જાવ?
જા, તું નંબર લઈને આવ અને આપણો દેતો આવજે. જાહેર
ને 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 ને
નંબર દેવાયો બોલ.
two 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 ને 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 એ એ એ
આ બે નંબર થી એક નંબર ચાલુ નથી થતો. જા તારા બીજા માણસ નીકળી જા.
Oh, no, no, no,
દીધો નંબર?
ને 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 ન.
નો દીધો? ઉભો રે, હું દઈને આવું છું. ભાઈ સાહેબ, તમારો નંબર મને દઈ દો.
નવ્વાણું અઠ્ઠાણું સત્તાણું સત્તાણું બે બાણું બાણું
અરે ભાઈ સાહેબ, નંબર દે દો તમારા.
નવ્વાણું નવ્વાણું સત્તાણું અઠ્ઠાણું બે નવ્વાણું.
અરે ભાઈ સાહેબ, નંબર દેવો હમણાં. નો દેવો ના પાડી દેવાય. ખોટું હું મારો તમે સમય વેસ્ટ કર્યો. ઓલા નંબર જ નો આપ્યો, હવે ડાયરેક્ટ એડ્રેસ જ પહોંચી ગયો. હાલો,
ઈયો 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 ઈયો
અંધારા મને કાંઈ દેખાતું નથી, ક્યાં લઈ જાવ તમે મને?
ઈયો ઈયો
મને શું ખબર રિક્ષામાં ચોથું પડ્યું કેમ ન આવે.
ઈયો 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 ઈયો
લાગે છે આપણે એડ્રેસ ઉપર આવી ગયા લાગે છે.
ઈયો ઈયો
મને શું ખબર સાત રૂપિયાનો સમોસો કેમ આવે.
ઈયો ઈયો
આવી ગયા તમે?
ઈયો
આવી ગયા. હું તમને છેલ્લા ચાર વર્ષથી જોઉં છું કે તમે ચોરીમાં પાયલોટ છો. તમે ચોરી કરીને મને દ્યો.
સોરી તો હું તમને કરી દેવી, પણ અમારે ત્રણ શરત તમારે મંજૂર કરવી પડે.
એ કઈ ત્રણ શરત? કાંઈ વાંધો નહીં, તમે ત્રણ શરત મને મંજૂર છે.
ગયો ઓલો.
ઈયો ઈયો
મને શું ખબર વગર દાંતનું કૂતરું કવડે તો શું થાય. ચોરી કરીને આવો.
ચોરી કરીને હું લાવે? અંધારામાં કાંઈ દેખાતું જ નથી. હાલો સવારે ચોરી કરીને જાવ.
ઈયો ઈયો ઈયો
નો લાવો ચોરી કરી. હાલો તો આપણે જઈ.
તમે બે ચોરી કરવા જાઓ, હું અહીંયા ધ્યાન રાખીને ઊભો. મારી બાજ જેવી નજર છે ને, કોઈ પણ આવે ને એટલે તરત હું તમને જાણ કરીશ. ચોરી કરતા હો.
ના, તું પણ ખોટું બોલે, તું પણ ખોટું બોલે. બોડી તો ઋતિક રોશનની પડી.
ઈયો ઈયો યા યા.
તું આ તો સિંગ તો વેસાતી પણ લઈ આવતો, તમારે ચોરી શું કરવા તે કરાવી?
આ બત્રીસ નંબરની સિંગ છે, મારી પાસે પૈસા નતા એટલે મેં તમારી પાસે ચોરી કરી.
શરત મંજૂર કરો.
જેદી આ વાઘ છે ને તેથી બધા ગરબા ડાઉનલોડ કરી લેવા છે.